બાંગ્લાદેશમાં અધિકમાસ વચ્ચે પૂરની સ્થિતિ જોવા મળી છે. પૂરથી 36 લાખ લોકો પ્રભાવિત થયા છે. આ વચ્ચે યુનુસ સરકારે ભારત પર પાયા વિહોણા આક્ષેપ કરતા ભારતે આ આક્ષેપનો જડબાતોડ જવાબ આપ્યો છે.
બાંગ્લાદેશમાં એવી અફવા છે કે ત્રિપુરામાં ડાંબુર ડેમ ખોલવાને કારણે પૂર આવ્યું છે, પણ હકીકતમાં આ સાચું નથી. ભારતીય વિદેશ મંત્રાલયે એક નિવેદન જારી કરીને કહ્યું છે કે બાંગ્લાદેશમાં આવેલા પૂર માટે ભારત જવાબદાર નથી. મંત્રાલયે કહ્યું છે કે ભારત અને બાંગ્લાદેશમાંથી વહેતી ગોમતી નદીની આસપાસના વિસ્તારમાં આ વર્ષે સૌથી વધુ વરસાદ થયો છે, જેના કારણે બંને પક્ષે સમસ્યા સર્જાઈ છે. બંને દેશો વચ્ચે નદીઓમાં પૂર આવવું એ એક સામાન્ય સમસ્યા છે, જેની સાથે બંને દેશોના લોકોને સંઘર્ષ કરવો પડે છે. આનો સામનો કરવા માટે બંને દેશોના સહયોગની જરૂર છે. મંત્રાલયે એમ પણ કહ્યું કે ડાંબુર ડેમ બાંગ્લાદેશ સરહદથી 120 કિલોમીટરથી વધુ દૂર છે અને આ નીચી ઊંચાઈ પરનો ડેમ છે, જે વીજળી ઉત્પન્ન કરે છે અને તે વીજળી ગ્રીડમાં જાય છે, જેમાંથી બાંગ્લાદેશને પણ ત્રિપુરામાંથી 40 મેગાવોટ વીજળી મળે છે. હકીકતમાં બાંગ્લાદેશમાં 12 જિલ્લામાં ભારે પૂર આવ્યું છે. દક્ષિણ પૂર્વ બાંગ્લાદેશમાં પૂરથી 36 લાખ લોકો પ્રભાવિત થયા છે અને સેંકડો ઘરો પાણીમાં ડૂબી ગયા છે. લોકો ધાબા પર ફસાયા છે. બંગાળી અખબાર પ્રથમ આલો અનુસાર પૂર અને વરસાદને કારણે થયેલા અકસ્માતોમાં અત્યાર સુધીમાં 12 લોકોના મોત થયા છે તથા ટેલિકોમ્યુનિકેશન બંધ થવાને કારણે વધુ માહિતી ઉપલબ્ધ નથી. ખાલિદા ઝિયાની બાંગ્લાદેશ નેશનાલિસ્ટ પાર્ટી સહિત વચગાળાની સરકારના કેટલાક નેતાઓ પણ આ પૂર માટે ભારતને જવાબદાર ઠેરવી રહ્યા છે. ઢાકા ટ્રિબ્યુન અનુસાર બાંગ્લાદેશના સૂચના અને પ્રસારણ મંત્રાલયના સલાહકાર નાહિદ ઇસ્લામે કહ્યું હતું કે ભારતે ચેતવણી આપ્યા વિના પાણી છોડ્યું, આ અમાનવીય છે. અને બીએનપી પાર્ટીના સંયુક્ત મહાસચિવ રૂહુલ કબીર રિઝવીએ આરોપ લગાવ્યો કે ભારતે ત્રિપુરામાં ગોમતી નદી પર ડાંબુર ડેમના દરવાજા જાણી જોઈને ખોલ્યા છે, જેના કારણે આટલું ગંભીર પૂર આવ્યું. તેમણે કહ્યું કે ભારતને બાંગ્લાદેશના લોકોની પરવા નથી.